નમસ્કાર દર્શક મિત્રો, રાજનીતિ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ જેવા સૂત્રો સાથે અમદાવાદમાં સ્વરા ગ્રુપ દ્વારા મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં નાગરિકોની ભાગીદારી વધે અને મહત્તમ મતદાન થાય તે માટે અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિઓ પૂરજોશમાં ચાલી રહી છે. લોકશાહીનું મહાપર્વ કહી શકાય એવી લોકસભાની ચૂંટણી અન્વયે ગુજરાતભરમાં તારીખ 7 મે 2024ના રોજ મતદાન થવાનું છે, ત્યારે લોકો ચૂંટણીને પર્વ સમજી ઉજવે અને મહત્તમ મતદાન કરે તે ખૂબ જ જરૂરી છે અને તે માટે સૌના સહિયારા પ્રયાસની જરૂર છે. આ જ બાબતને ધ્યાનમાં રાખીને શહેરની કેટલીક કોર્પોરેટ હાઉસ પણ આ અભિયાનમાં સહભાગી થઈ રહી છે, ત્યારે અમદાવાદના જાણીતા developers Swara building harmony group દ્વારા લોકોમાં વધુમાં વધુ મતદાન કરે તે માટે મતદાન જાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ મતદાન જાગૃતિ અભિયાન અંગે વાત કરતા સ્વરા ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન કાર્તિક સોનીએ જણાવ્યું કે અમે અમારા હીર ફાઉન્ડેશન અંતર્ગત આ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર દેશમાં લોકશાહીનું મહાપર્વ ચાલી રહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ મતદાન થવાનું છે. આગામી 7 મેના રોજ ગુજરાતમાં થનારા મતદાનમાં વધુમાં વધુ લોકો મતદાન કરે અને તમામ નાગરિકો અવશ્ય મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં જોડાય તે ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત મતદાનનું મહત્વ સમજાવી મતદાન માટે ઓફિસના તમામ સ્ટાફ મેમ્બર્સ, મિત્રો તેમજ સ્વજનોને સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા છે અને બીજાને પણ તેના માટે પ્રોત્સાહિત કરવા સંકલ્પ લીધો હતો. લોકશાહીનું ઉત્તમ દાન દરેક નાગરિકનું મત પ્રદાન. ભૂલો ભલે બીજું બધું, મતદાનને ભૂલશો નહીં. ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ. મતદાતા જાગૃતિ, રાષ્ટ્રની જાગૃતિ. નહીં કરીએ જો મતદાન, થશે બહુ મોટું નુકસાન. મતદાન મહાદાન, મતદાન લોકશાહીનું પ્રાણ. મારો મત મારી તાકાત. મત આપો અપાવો, આવો સૌ મતદાન કરીએ, લોકશાહીને મજબૂત કરીએ જેવા સૂત્રો તથા બેનર્સ સાથે મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો.
મારું નામ કાર્તિક સોની છે. હું સ્વરા ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન તરીકે છું તથા અમારું બીજું હીર ફાઉન્ડેશન બી ચાલે છે.
અચ્છા, આજે જે કાર્યક્રમ મતદાન જાગૃતિ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કેવા પ્રકારનો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો છે?
આજે આપણે બધા જાણીએ છીએ કે જે લોકશાહીનો મહાપર્વ આજે ચાલી રહ્યો છે અને જે અલગ અલગ રાજ્યોની અંદર આજે અલગ અલગ ડેટો ઉપર જે ચુનાવ પ્રક્રિયા જે છે એ થવાની છે, એને લઈને આજે જે ગુજરાત રાજ્યમાં 7 મેના રોજ જે ઇલેક્શનનો જે કાર્યક્રમ છે એમાં વધારેમાં વધારે મતદાન થાય એ અંગે જાગૃતિ ફેલાવવા માટે આજે અમે આ કાર્યક્રમ યોજ્યો છે, જેમાં દરેક લોકો આ લોકશાહીના મહાપર્વમાં પોતાના જે મતાધિકારનો જે ઉપયોગ કરી શકે અને દેશને આગળ સારું બેસ્ટ બનાવવામાં બધા યોગદાન આપી શકે તે માટે અમે મેક્સિમમ અવેરનેસ ફેલાવીએ છીએ, જેથી સારામાં સારી રીતે મતદાન થાય. અમે ઈચ્છે છે કે 100% મતદાન થાય અને બધા પોતાનો કિંમતી સમય કાઢીને આ જે મતદાન પ્રક્રિયા છે એમાં ભાગ લે અને દેશના વિકાસની પ્રક્રિયા જે છે એમાં મહત્ત્વનો ભાગ ભજવે.
કેટલા લોકો દ્વારા આજે મતદાર જાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે અમારો જે સ્ટાફ છે 50એક જણનો, એના દ્વારા આજે મતદાન જાગૃતિનો કાર્યક્રમ જે છે એ રાખવામાં આવેલ છે, જેનાથી અમે આજે જે રાહદારીઓ છે કે જે સમાજના લોકો છે એમને આજે જાગૃતિ અભિયાન જે છે એમાં આજે નારણપુરા એરિયાની અંદર આજે અમે આ કાર્યક્રમ યોજ્યો છે. તથા અમારા જે કોન્ટ્રાક્ટર છે, વેન્ડર્સ છે, અમારી કંપનીમાં જે પણ લોકો જે કામ કરે છે કે જે જોડાયેલા છે, જે અમારા કસ્ટમર છે, તો એ બધાને આજે અમે અવેર કરીએ છીએ. અમારા સોશિયલ મીડિયાના માધ્યમથી બી કરી રહ્યા છીએ અને આ રીતે પ્રેક્ટિકલી બી અમે બધા જે હોર્ડિંગ્સના માધ્યમથી બી અમે લોકો બધાને અવેર કરી રહ્યા છીએ.
અચ્છા, પહેલાં અને બીજા ચરણનું જે મતદાન થયું છે તે ખૂબ ઓછું થયું ગણાય. અત્યારે હવે જ્યારે ગુજરાતનું જે મતદાન થવાનું છે તે અત્યારે ગુજરાતના લોકો વધુમાં વધુ મતદાન કરે તેના માટે આપ શું કહેવા માંગો છો?
આજે હું બધાને એ જ કહીશ કે ગુજરાતના લોકો જે વધુમાં વધુ મતદાન કરે એના માટે સૌથી પહેલાં તો મતદાન અંગેની આ લોકશાહી પર્વ શું છે, લોકસભાનું ઇલેક્શન શું છે, એ બધાને ખરેખર જાગૃતિ હોવી જોઈએ અને એમાં આપણા એક વોટથી ખરેખર દેશના વિકાસમાં શું ફરક પડશે એ બધાને એનું એક જે કહેવાય કે સભાનપણે નોલેજ હોવું જોઈએ. તો એ વસ્તુનું બી અમે એક બધાને નોલેજ શેર કરીએ છીએ, અવેરનેસ ફેલાવીએ છીએ અને એમાં બધા સહભાગી થવા જ જોઈએ. 100% મતદાન થવું જ જોઈએ, જેથી આપણો જે દેશનો વિકાસ છે એ ક્યાંય કોઈ ગાડે અટકે નહીં.
અચ્છા,
અચ્છા, આ ઇનિશિયેટિવ લીધું છે એ બાબતે ECI જોડે કોઈ તમારે એની જોડે થયેલું છે કોઈ ટાઈઅપ કે કોઈ રીતની વાતચીત થયેલી છે કે કશું છે એ રીતે?
ના, અમે કોઈ ટાઈઅપ નથી કર્યું. અમે અમારી ખાનગી ધોરણે જ અને અમે અમારી રીતે જ અમે સ્વેચ્છાએ જ કરી રહ્યા છીએ.
મતદાનના દિવસે આપના દ્વારા કોઈ કાર્યક્રમ કરવામાં આવશે?
મતદાનના દિવસે કોઈ કાર્યક્રમ કરવામાં નહીં આવે, પણ અમે મતદાનના દિવસે અને મતદાનના દિવસ પહેલાં, મતદાનના દિવસે સવારથી જ અને મતદાનના દિવસ પહેલાં સુધી અમે સતત સોશિયલ મીડિયાના માધ્યમથી અને આ રીતે અમે જાગૃતિ કાર્યક્રમ જે છે એ ચાલુ જ રાખવાના છે. તથા અમે અમારી જે અમારો બિઝનેસ છે, વ્યવસાય છે, પણ એમાં એક વ્યવસાયિક ધોરણે નહીં, પણ આજે સમાજના જાગૃતિ ફેલાવવા માટે થઈને અમારા જે કસ્ટમર છે એમને મેં એ દિવસે અમે એક એવી ઓફર રાખી છે કે જે લોકો વોટિંગ કરીને આવશે અને જો બુકિંગ કરાવે તો અમે એક મોડ્યુલર કિચન જે છે એને બી એક કોમ્પ્લિમેન્ટરી તરીકે આપવાની એક ઓફર અમે કરવાના છે.
ઓકે.
ફર્સ્ટ વોટર માટે શું, ફર્સ્ટ વોટર માટે કેવી સ્કીમો છે?
ફર્સ્ટ વોટર માટે એટલે અમારી ત્યાં કોઈ પણ કસ્ટમર આવે છે અને કોઈ પણ એ દિવસે વોટિંગ કરીને બુકિંગ કરવા માટે આવે છે તો એ બધા માટે આ સ્કીમ લાગુ પડશે.